ગિરનાર અભયારણ્યમાં પ્લાસ્ટિક જતું અટકે તે માટે જૂનાગઢ જિલ્લા તંત્ર દ્વારા જરૂરી આયોજન કરવામાં આવ્યું છે. ખાસ ગિરનાર લીલી પરિક્રમામાં રાજપીપળાથી આવેલા યાત્રિકોએ પણ પ્લાસ્ટિકની બેગથી અવેજીમાં આપવામાં આવતી ઇકો ફ્રેન્ડલી બેગની વ્યવસ્થાની સરાહના કરી હતી. રાજપીપળાથી પોતાના મિત્ર વર્તુળ સાથે આવેલા શ્રી ધવલભાઈ રામી જણાવે છે કે પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા બની રહે તે માટે તંત્ર દ્વારા જરૂરી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તે સાથે યાત્રિકોને ઇકો ફ્રેન્ડલી બેગ પણ આપવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે લીલી પરિક્રમા એ પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા બની રહે તે માટે બધા તકેદારી રાખીએ, તકેદારી રાખવી જરૂરી છે. વન્યજીવોના હિત ન જોખમાય તે માટે પ્રદૂષણ મુક્ત વન રહે તે પણ આવશ્યક છે. આ માટે વનતંત્રના પ્રયાસો સરાહનીય છે. તેમની સાથે આવેલા ભાવિનભાઈ જણાવે છે કે વન વિભાગ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં લોકોએ સહયોગ કરવો જોઈએ અને ઇકો ફ્રેન્ડલી બેગનો પણ ઉપયોગ કરવો જોઈએ.
આ પરિક્રમા નિમિત્તે અમારી ટોટલ 11 જેટલી એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડ છે. આમાંથી 7 એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડ જો છે એ સ્ટેશનરી છે. જો અમારા એન્ટ્રી પોઈન્ટ્સ છે, નવી સીડી, જૂની સીડી, દાતાર સીડી, ઇટવા ગેટ, જાંબુડી ગેટ, પાટવડ અને રામનાથ, જ્યાંથી લોકો અંદર પ્રવેશ કરે છે, અહીંયા એ ટીમ ઊભી રહીને પ્લાસ્ટિકની ફ્રિસ્કિંગ કરી રહી છે અને 4 ટીમો અમારી મોબાઈલ છે. મોબાઈલ એટલે કે પરિક્રમાનો જો 36 કિલોમીટરનો રૂટ છે, આમાં જો 4 પડાવ છે, આ ચારો પડાવમાં કોઈ અગર માણસ અંદર પ્લાસ્ટિક લઈને આવી ગયો છે યા કોઈ ધંધાર્થી અન્ય ક્ષેત્ર પ્લાસ્ટિકને કોઈ વસ્તુનો વપરાશ કરી રહ્યો છે, તો આનો વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટની કલમ 29 અને 35ને તહેત આનો દંડ લેવામાં આવશે. અને એ જેટલા અમારા એન્ટ્રી પોઈન્ટ છે, અહીંયા લોકોથી પ્લાસ્ટિક લઈને અમે ઇકો ફ્રેન્ડલી બેગનો પણ અહીંયા વિતરણ કરી રહ્યા છીએ.
અહીં આગળ વન વિભાગ દ્વારા ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્લાસ્ટિક મુક્ત વન રહે એ માટે વન વિભાગ દ્વારા આ કાપડની થેલી આપવામાં આવે છે. દરેક વ્યક્તિનું વ્યક્તિગત રીતે બેગ ચેકિંગ કરીને સંપૂર્ણપણે વન પ્લાસ્ટિક મુક્ત રહે એવો વન વિભાગનો પ્રયત્ન રહ્યો છે અને ખૂબ જ સરસ સરાહનીય પ્રયાસ રહ્યો છે વન વિભાગનો. યાત્રિકો દ્વારા પણ ખૂબ જ સારી રીતે સપોર્ટ કરવામાં આવે છે અને બધાની તકેદારી એવી રહે કે આપણા વન્યજીવો એ પ્રદૂષણ મુક્ત રહે, આપણું વન પ્રદૂષણ મુક્ત રહે, વન્યજીવોનું રક્ષણ થાય એ તકેદારી રાખીને ખૂબ જ પ્રાકૃતિક વાતાવરણમાં અને સાત્વિક વાતાવરણની અંદર પ્લાસ્ટિક મુક્ત આ પરિક્રમા થઈ રહી છે. જય ગિરનારી, વંદે માતરમ, ભારત માતા કી જય.
મારી ખાલી એક જ અપીલ છે કે જે લોકો આવે છે, ગિરનારની પરિક્રમામાં આવે છે, એ લોકો સપોર્ટ કરે, પ્લાસ્ટિક હોય તો કાઢીને આપી દે અને આ જે બેગ વિતરણ કરવામાં આવે છે એનો ઉપયોગ કરે. તો પ્રજાજનને પણ બસ એ જ અમારી વિનંતી અને સહકાર આપવો કે જેથી આપણું આ જે વન છે એ વનની રીતે રહે, વનના પ્રાણીઓ એમાં સારી રીતના રહી શકે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.